હેલો દોસ્તો, એક કંપનીના ચેરમેને બોર્ડ ઓફ ડિરેક્ટર્સની એક મિટિંગ બોલાવી અને એ મિટિંગની અંદર દરેક બોર્ડ ઓફ ડિરેક્ટર્સે પોતે જે ડિપાર્ટમેન્ટ સંભાળે છે એ ડિપાર્ટમેન્ટની પ્રોગ્રેસની વાતો કરી અને એને ઓર કઈ રીતે તરક્કી કરવી જોઈએ એના પણ સજેશન્સ આપ્યા. ચેરમેને બધાની વાત શાંતિથી સાંભળી અને પછી એક સવાલ કર્યો કે હું ચાહું છું કે આ કંપનીને તાળા લાગી જાય. યસ, હું ચાહું છું કે આ કંપની ખૂબ જ ખોટમાં વહી જાય અને હું ચાહું છું કે આ કંપની સાવ બંધ થઈ જાય. એના માટે તમારા તરફથી મને સજેશન્સ આપો. જ્યારે શરૂઆતમાં આ વાત કરી તો અમુક બોર્ડ ઓફ ડિરેક્ટર્સને લાગ્યું કે ચેરમેન મજાક કરી રહ્યા છે, તો શાયદ કોઈક એકાદાને લાગ્યું કે ચેરમેનનું છટકી ગયું છે. પણ જ્યારે ખરેખર ખ્યાલ આવ્યો કે નહીં, એવું નથી, ચેરમેન જે છે એ બહુ સિરિયસલી કહી રહ્યા છે કે તમે એવા સજેશન્સ આપો કે આ કંપની બંધ થઈ જાય અને ખૂબ જ ખોટમાં જાય. બોર્ડ ઓફ ડિરેક્ટર્સે એક દિવસની મોહલત માંગી. બીજા દિવસે બધા જ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ પોતાના અલગ અલગ પેપરમાં સજેશન્સ લઈને આવ્યા અને એવા કાર્યો લખીને લાવ્યા કે અગર આ કાર્યો કરીએ તો આપણી કંપની જે છે એ દેવામાં જાય અને આ કંપની જે છે એ ખોટમાં જાય અને આપણી કંપની બંધ થઈ જાય. ચેરમેને બધા પાસેથી પેપર લીધા અને કીધું કે આવતીકાલે આપણે મળીએ. ત્રીજા દિવસે ચેરમેન આવ્યા, દરેકના જે સજેશન્સ આવ્યા હતા એને બધા સજેશન્સને એક પેપર ઉપર સમરાઇઝ કરીને લખ્યા, ફરી બધાને વાંચી સંભળાવ્યા અને કહ્યું કે કોઈ સજેશન્સ બાકી રહી ગયું છે? તો બધાએ કીધું કે નહીં, બધા જ સજેશન્સ આવી ગયા છે. પછી ચેરમેને જે છે એ નીચે એક વાક્ય લખ્યું અને એમાં લખ્યું કે ઉપરોક્ત દરેક કાર્યો આપણે કરવાના નથી. યસ, અગર ઇન્સાનને ખબર પડી જાય કે એને સફળતા માટે કયા કાર્યો ન કરવા જોઈએ, અગર જો એને એ જાણી લે અને એના પર એ અમલ કરવા લાગે તો એ જિંદગીમાં હંમેશા સફળ થશે. એક શિલ્પીકાર જે છે એક પથ્થરમાંથી જ્યારે સરસ મજાનો એક આકાર બનાવે છે, સરસ મજાની એક મૂર્તિ બનાવે છે, તો એ શું કરે છે? પથ્થરના વધારાના ભાગને જે છે એ દૂર કરે છે. આપણા મમ્મી શાકભાજી યા ફ્રૂટ્સ લઈને આવે તો સૌથી પહેલું કામ શું કરે છે? તો કે એના ઉપરની જે માટી અને દવાનો જે છંટકાવ છે એને દૂર કરે છે. તપેલીની અંદર દૂધ લેવું હોય તો સૌથી પહેલું શું કરવામાં આવે? તો કે તપેલીની અંદર કોઈ ગંદકી નથી ને એને દૂર કરવામાં આવે. એવી જ રીતે અગર આપણે પણ આપણા જીવનમાં સફળ થવું હોય તો સૌથી જો અગત્યનું કોઈ કાર્ય હોય તો એ છે કે કયા કાર્યો એવા છે કે જે આપણે નથી કરવાના. અગર આ ન કરવાના કાર્યોને ઓળખી લઈએ અને એના પર અમલ કરીએ તો આપણો goal હંમેશા આપણે જીવનમાં અચીવ કરીને જ રહેશું. Thank you very much.